કઈ કાંઈ તો જાઓ. કેન્સર આવ્યો હતો.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી સિંધવાઈ માતા રોડ ઈચ્છાપૂર્તિ ગણેશના પંડાલમાં. ઈચ્છાપૂર્તિ ગણેશનું પંડાલ જે સિંધવાઈ માતા રોડ પર આવેલું છે. આજ રોજ ઈચ્છાપૂર્તિ યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુખ દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા. અમે તમને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ઈચ્છાપૂર્તિ ગણેશના દર્શન કરાવીશું. આપ જોઈ શકો છો ઈચ્છાપૂર્તિ ગણેશ two thousand twenty five. હાલ ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલમાં ખૂબ મોટી સંખ્યામાં Vadodara ના નગરજનો મુખ દર્શન કરવા માટે એકત્રિત થયા છે. ઈચ્છાપૂર્તિ ગણેશ એટલે કે માનતાના ગણપતિ. માંજલપુર સ્થિત સિંધવાઈ માતા રોડ પર ઈચ્છાપૂર્તિ યુવક મંડળ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. હાલ આપણે ઈચ્છાપૂર્તિ યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના આયોજક સાથે સીધી વાત કરીશું. આજે આજે મુખ દર્શનનું આયોજન કરવામાં આવ્યું, કે રીતે?
જય ગણેશ. મુખ દર્શનનું કાર્યક્રમ જે આજે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશના પંડાલે ઉજવાયું છે એ સૌ પ્રથમવાર Vadodara, સૌ પ્રથમવાર Gujarat માં થયું છે. આ મુંબઈના ઘણા ગણેશ પંડાલ આવું પ્રથમ મુખ દર્શનનું કાર્યક્રમ કરતા હોય છે. ઈચ્છાપૂર્તિ ગણેશ દર વખતે કંઈક નવું ને નવું ગણેશ ભક્તો માટે લાવે છે, એટલે આ વખતે અમે લોકોએ વિચાર્યું કે પ્રથમ મુખ દર્શનનું આયોજન કરીએ અને એકદમ સિક્રેસીમાં અમે લોકોએ મૂર્તિ બનાવી, મૂર્તિ લઈને આવ્યા, ડેકોરેશન કર્યું છે. આ વખતની જે ઈચ્છાપૂર્તિ ગણેશજીની જે થીમ છે એ શિવજી કી બારાત, જેમાં શિવજી પોતાની બારાત લઈને પાર્વતી માતાના મહેલ તરફ જઈ રહ્યા છે અને મહેલમાં પ્રવેશ કરતા શિવજીના સ્વાગત માટે લોકો છે અને ગૌમુખથી જલ અને દૂધનું પ્રવાહ થઈ રહ્યું છે.
ઈચ્છાપૂર્તિ શિવજીની બારાત લઈ જવાનું જે આયોજન, એ વિચાર કેવી રીતે આવ્યો?
આ વિચાર અમે છેલ્લા આઠ મહિનાથી અમે લોકોનું પ્લાનિંગ ચાલી રહ્યું હતું કે અમે લોકો શું કરીશું, શું નહીં. જે જેમ જ બે હજાર ચોવીસનું ગણેશના આયોજન પત્યું હતું, એના બે કે બે મહિના પછીથી જ અમે આના પાછળ કામ કરવાનું ચાલુ કરી દીધું હતું. ગયા વખતની જે મહાભારતવાળી મૂર્તિ હતી એ ખૂબ જ અદ્ભુત મૂર્તિ હતી અને અમને એવું હતું કે આનાથી સારું આપણે શું બતાવી શકીશું Vadodara ની Vadodara ના ગણેશ ભક્તોને. પણ ભરતભાઈ કહાર જે આપણા મૂર્તિકાર છે અને જેમને આ સ્કેચ દોર્યું છે. ઈચ્છાપૂર્તિ ગણેશમાં લોકોની માનતા મનોકામનાઓ પૂર્ણ થાય છે. લોકો અહીંયા દાડમનો પ્રસાદ ચડાવે છે. આપણે પંડાલમાં એક ઈચ્છા પેટી બી મૂકીએ છીએ, જેમાં લોકો એક કાગળ પર પોતાની ઈચ્છાઓ લખીને ભગવાન શ્રી ઈચ્છાપૂર્તિ ગણેશને સમર્પિત કરે છે. ઈચ્છા પૂર્ણ થયા પશ્ચાત લોકો પોતાના વજન પ્રમાણે દાડમ અર્પણ કરે છે.
ઈચ્છાપૂર્તિ ગણેશ જે દસ દિવસ કયા પ્રકારનું આયોજન રહેશે, જેથી વિસ્તારના લોકોને કોઈ પ્રકારની હેરાનગતિ ન થાય, એ માટેનું શું આયોજન કરવામાં?
ઈચ્છાપૂર્તિ ગણેશના પંડાલમાં દોઢસોથી વધુ મેલ સ્વયંસેવકો છે અને પચાસથી વધુ ફિમેલ સ્વયંસેવકો છે, જેથી અમે લોકો જે દર્શન કરવા માટે દર્શનાર્થીઓ આવશે એ લોકોને કોઈ બી પ્રકારની અસુવિધા ના થાય એનું ખાસમાં ખાસ ખ્યાલ રાખવામાં આવશે. પંડાલના બધા જ સ્વયંસેવકોની મિટિંગ થઈ ગઈ છે. અમે લોકોએ આ વખતે બેરિકેડ્સ, જે અમે લોકો દર વખતે અને દર પંડાલ પોલીસવાળાઓના બેરિકેડ્સ વાપરતા હતા, આપણે આ વખતે બેરિકેડ્સ બી બનાવડાયા છે, જેથી કરીને Vadodara ની પબ્લિકને આસાનીથી દર્શન થાય. કેમ કે ઈચ્છાપૂર્તિ ગણેશજીના જે ગયા વખતના દર્શનાર્થીઓ હતા એ ઘણા લાખોમાં સંખ્યામાં લોકો દર્શન કરવા આવ્યા હતા, એટલે આ વખતનું બી એ રીતનું જ આયોજન છે. એટલે અમે લોકો તૈયારી ચાલી રહ્યા છે.
મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ તો આવશે, અમુક વિકલાંગ બી આવશે, એમના માટે કોઈ વ્યવસ્થા?
એમના માટે બી વ્યવસ્થા છે વ્હીલચેરની. ઈચ્છાપૂર્તિ આપણી જે સંસ્થા છે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, એ રજિસ્ટર્ડ સંસ્થા છે અને એમને અમે લોકોએ વ્હીલચેર બી રાખી છે, વ્હીલચેરની સુવિધા, જેથી વૃદ્ધો આવે છે એ લોકોને બી આસાનીથી આપણે દર્શન કરાવી શકીશું.
આપનો પરિચય?
મિનેશ તહિલિયાની.
તો દર્શક મિત્રો, આ હતા ઈચ્છાપૂર્તિ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મિનેશ તહેલિયાની. તેમને આપણને માહિતી આપી ઈચ્છાપૂર્તિ ગણેશ વિશે. હવે આપને અમે ઈચ્છાપૂર્તિ ગણેશના મુખ દર્શન કરાવીશું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી. આપ પણ જોઈ શકો છો ઈચ્છાપૂર્તિ ગણેશ. ઈચ્છાપૂર્તિ ગણેશના પંડાલમાં શિવજી જે પોતાની બરાત લઈને જઈ રહ્યા છે તે રીતેનું આ વખતે થીમ મૂકવામાં આવી છે. ખૂબ જ સુંદર થીમ છે. તમે પંડાલમાં જોઈ શકો છો, અનેક દેવી દેવતાઓ, ઋષિમુનિઓ શિવજીની બારાત લઈને જઈ રહ્યા છે. સાથે જ એક એવી થીમ પણ છે કે જેને ગૌમુખમાંથી પાણી નીકળી રહ્યું છે. ઈચ્છાપૂર્તિ ગણેશના મુખ દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો આવ્યા છે. તમે જોઈ શકો છો, દરેકની આંખોમાં ઈચ્છાપૂર્તિ ગણેશ, દરેકના ચહેરા પર એક સ્મિત છે. ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળ દ્વારા આ વખતે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. દરેક કાર્યકર્તા, દરેક ગણેશ ભક્ત, સંપૂર્ણ વ્યવસ્થા સારી કરવામાં આવી છે. શરૂઆતથી ઈચ્છાપૂર્તિ પંડાલના તમને દર્શન કરાવીએ. દરેક બારીકી ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે. ખૂબ મોટો પંડાલ છે. મધ્યમાં શ્રીજી, દરેક દેવી દેવતાઓ શિવજીની આ બારાતમાં તમે નજરે જોઈ શકો છો. મૂર્તિકારે અને પંડાલના કાર્યકર્તાઓ જાણે આમાં પ્રાણ ભરી દીધા હોય તે રીતે સંપૂર્ણ મૂર્તિ બનાવવામાં આવી છે. ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળ દર વર્ષે કંઈક ને કંઈક નવું લઈને આવે છે શહેરીજનો માટે.
ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળના કાર્યકર્તાઓ પણ સંપૂર્ણપણે પબ્લિકને કોઈ પણ પ્રકારની હેરાનગતિ ના થાય તેનું ધ્યાન રાખી રહ્યા છે. તો દર્શક મિત્રો, ઈચ્છાપૂર્તિ ગણેશ યુવક મંડળ જે સિંધવાઈ માતા રોડ પર આવેલું છે, આ વર્ષે ખૂબ જ સરસ એવું ડેકોરેશન અને થીમ્સ લઈને આવ્યું છે. તો દરેક નગરજનોને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહેવામાં આવે છે કે જરૂરથી અચૂકપણે આ દસ દિવસની અંદર તમે ઈચ્છાપૂર્તિ ગણેશના દર્શન માટે આવજો. હું સ્પાર્ક ટુડે ન્યૂઝથી જોગેશ કાલકુડે.